પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. પારસ પ્રોવિઝન સ્ટોર, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ શહેરના મુસ્લિમ સમાજના સામાજિક આગેવાન જનાબ મોહમ્મદ સોએબ સુજનીવાલા દ્વારા SSC અને HSC બોર્ડ પરીક્ષા માટે છાત્રોને કિટ્સ વિતરણ સાથે સાથે મુસ્લિમ સમાજના અમુક સામાજિક આગેવાનોનું અને ટેલેન્ટેડ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું. ભરૂચના ફુરજારોડ સ્થિત ઈકરા ઈસ્લામી સ્કૂલ મુકામે રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ મહેમાન તરીકે ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ, કનન કંપનીના ડિરેક્ટર તલકીન જમીનદાર, the United મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ સૈયદ જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર, MMMCTના પ્રિન્સીપાલ મન્સૂરી આસીફભાઈ, ડોક્ટર ઈસ્માઈલભાઈ પટેલ તથા ઈકરા ઈસ્લામી સ્કૂલના સંચાલક મિનાઝસર આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. લગભગ 80 જેટલા વિદ્યાર્થીઓએ ફ્રી એક્ઝામ કિટ્સનો લાભ લીધો હતો અને 12 જેટલા મુસ્લિમ સમાજ સેવકોનું અને ત્રણ ટેલેન્ટેડ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Yakub Patel, Bharuch.
આજ રોજ ધોરણ 10 અને 12ની SSC, HSCની પરીક્ષા માટેની મહત્વની કહી શકાય કે એજ્યુકેશન કીટનું વિતરણ સામાજિક આગેવાન શોએબભાઈ સુજનીવાલા દ્વારા રાખવામાં આવેલું હતું. મોટા ભાગના વિદ્યાર્થીઓ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને મોટિવેશન સ્પીચ આપીને પરીક્ષામાં કઈ રીતે સફળતા મેળવી શકાય તે માટેનું એમને ખાસ પ્રવચન આપેલું હતું. આજે અમે નગરપાલિકા વિપક્ષ નેતા તરીકે તેમજ મારા તમામ સાથી સભ્યો તરફથી ભરૂચના તમામ વિદ્યાર્થીઓને ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષા માટેની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું. ભરૂચના વિદ્યાર્થીઓ ગુજરાતના સ્તરે કહી શકાય કે રાજ્ય સ્તરે સફળતા મેળવે અને ભરૂચ જિલ્લાનું નામ રોશન કરે તેવી હું આશા રાખું છું.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.